આજના હાઈટેક યુગમાં બાળકો પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી રહ્યા છે, ત્યારે બાળકોમાં ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાના ભાગરૂપે શાળાઓમાં વિવિધ કાર્યક્રમ યોજાય છે. ત્યારે ખોડુની શાળામાં આવો જ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો.
બાળકોમાં નાનપણથી જ માતા પિતા પ્રત્યે આદર્શ ભાવ અને પૂજ્ય ભાવની ભાવના સાથે મૂલ્યવાન શિક્ષણ થકી જીવનનું ઘડતર કરવાના ભાગરૂપે માતૃ પિતૃ પૂજન કરતો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખોડુ કુમાર કન્યા શાળા ખાતે યોગ વેદાંત સમિતિ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ માતા પિતાની પૂજા વંદના કરીને પ્રેરણાદાયી વાતાવરણ સર્જ્યું હતું. આ કાર્યક્રમ ખોડુની કુમાર અને કન્યા શાળા એમ બંને શાળાઓમાં આયોજિત કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં બાળકોનો આદરભાવ જોઈને માતા પિતાની આંખોમાંથી હર્ષના આંસુ સરી પડ્યા હતા. કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોમાં લાગણીસભર સાથે સંવેદનાસભરના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.